શંભુબા આવી. શંભુબા તો જ્યાં
હવે બટા શેતમ જી આવ્યો.
તેમ તમે તમારા બે છોકરા તો જતા
છોકરા એક ભણો ને એક ભણ્યું પણ કશું કામ કરતા નહીં બે રખડો ગયા
કામ કરાવતા હોય તો તા
માથા પર કશું કામ કરતા નહીં બે.
અમાર જો અમારો છોકરો ભણી કરીને અમેરિકા જતો રહ્યો.
હા
તો આડા ઘેર ને
હો ઘેર રોટલા બોટલા ખાઈ જઈને. એટલે આ નવરા બે આગળ ખેતરમાં કામ કરાવવા આવતા તમારા હંગાથી.
એ આયો બાજુ માર જલ્દી.
આ બસ ગેમમાં ગેમમાં મગજ ફરી જાય તમારું. આ ઘર આગળ ચાર્જ એટલી ઊભી વાટી નાખતા હોય તો.
એ પાછળ આયો.
હા આ તું ભણવા ચમ નહીં ગયો? હા હે
એ આયો પાછળ જલ્દી પાછળ બાદ આયો. માર માર માર.
આ ફોન તમને ખાવા નહીં આલે, મજૂરી કરો મજૂરી.
હેડ બે હેડ હેડ હેડ.
લોકો માસે બે.
જો જો જો
એ હઈ માર માર જલ્દી.
એટલે ગેમ મેલો, ગેમ ખાવા નહીં આલે. મજૂરી તો વાળા ખેતરમાં તો મજૂરી કરો, ઉભા થો.
હાલી હાલી. એ બાપા માને એમ નહીં જવું આજ.
હા ચમ
નહીં સાહેબ આખો લેસન મંગાય મંગાય કરું.
ગેમ રમું ના કરતા લેસન કરતા તો આખો દાડો ગેમમાં ગેમમાં રચ્યો પચ્યો રહી. લેસન કરતો હોય તો ચમ નહીં જવું?
ના માને એમ નહીં જવું. ના
આ તારી ફી આલી મૂકી મૂકી.
એ હો હાલી માને એમ જવું, હું ખેતરનું કામ કરી.
હા તે લે ખેતરનું કામ કર લે.
લાવ
લે લે આ બધું વાઢી નાખજો.
માટેલો પકડો.
લાવ એ બધું કરી નાખજે. પેલી બાજુ કરી દેજે.
હા હું રોજ આય એમ છે તમે મને આમ નહીં જવું હો ને.
હમ હા ખેતી કરાડો તાન મજૂરી કરો કોક કરીને.
એ બાપા મારાથી આ કોમ ના થાય.
બોલ ચમ પાવડી નાખી દીધી?
ના આવું બધું મારાથી ના થાય.
ભણવા નહીં જવું તો મજૂરી તો કરવી જ પડશે તાન.
આ તો કેવું હોય બધું મુશ્કેલ કોમ.
તો તમે મજૂરી તો કરવી પડે, ભણવા નહીં જવું તાન લે ભણવા જો, મજૂરી ના કરે તો તાર કરવું તારે.
ના આમાં ભણવાય નહીં જવું. મારે ઘેર બેરી હું તો ઘેર બેઠો ખાયો
હવે તને ઘેર બે બે બધા ખવડાવશે. લે જા નિશાર.
તો આ મોટું નહીં જવાનું.
એટલે નિશાર જા તું.
આમ તો હું નહીં જઉં.
નિહાળ નહીં જવું, મજૂરી નહીં કરવી તો કરવું તમારે કરવું છે હું તમારે?
આ
હા,
ને આમ તો હું નહીં જઉં પણ ના
જાય નિશાળ, જા જાય નિશાળ.
ઘેર જાઉં હું તો.
દાદા નિશાળમાં આવું
ને આમ નહીં જવાનો.
જાય.
ઘેર મોટો ભાઈ બે ફ્રી ફાયર રમે.
એટલે ફ્રી ફાયર રમવી છે હોનો આખો દાડ ફ્રી ફાયર. નિહાળ નહીં જવું, મજૂરી કરવી નહીં તો આખો દાડ તમારે કરવું છે હું?
હે બાપા, બોલ તારો અમુ રોજ ને આમ જ્યો ઘેર નહીં રહું.
એટલે હોન આટલું સમજાય, હોન મગજમાં વાત નહીં ઉતરતી.
આયો પાછળ આયો.
આખો દાડી બસ ગેમ રમ રમ રમ. આ કાલ હું મરી ગયો તો આ તમે કોણ રોટલો ખાવા નહીં આવે કરશો પછી?
એ બાપુ આય. એ મને તો દેખાતું નહીં, હમું બે અચકી
એટલે હોનો હજી ભરવા નહીં ગયો. આ જાય નિશાળ જાય.
નહીં ગયો આખો નહીં તો આમ
આખો તો એમ કહેતો હતો કે મને ઉતારો, હું હું નિશાળ જઈએ. હવે અહીં ગેમમાં પેઈ ગયો બાહો.
એ તો મોડું થઈ ગયું, કાલ ગયો.
કાલ જીઓ વાળી
એ આયો પાછળ માર.
તો ખાવાનું નહીં આવે આ ગેમમાં ગેમમાં તમારે.
જો જો જો
એ મોટા ભાઈ હેજો એટલે બાપુ રમવાની રીતે પેલા બોકરા જઈને રમે. હે ને ઓય તો ઓય તો બાપુ બોલ બોલ કરું.
બોલ બોલ કરશે ભાઈ.
પીનો હેડ. અને પેલા બાપા નું પીવા રે જલ્દી.
એ બાપુ જલ્દી જલ્દી.
હું બાપા થયું, બાપા થયું.
ઉજી બાપા ઉજી
તેની મોટા ભાઈ એકસો આઠ ના ફોન કર.
ના બેટા, એકસો આઠ ને ફોન નહીં કરો, મારો સમય આવી ગયો.
બાપા પોણી લાબુ પોણી.
ઉજી.
ના ના, જો શેતી બેતી કરજો, આ નેના ભણાવજો, હાચવજો, મારો સમય આવી ગયો.
બાપા બાપા તમે કોઈ નહીં થાય.
મોટા આ નેના હાચવજે, એને ભણાવજે, બરોબર?
હા બાપા.
હા.
બાપા બાપા અમન કોણ ખવડાવશે અમુ બાપા.
બાબા
મોટા ભાઈ બાપુ મરી ગયા, આપણે બાર દાડા સુધી લોકોએ ખવડાવ્યું અને આપણે હવે મજૂરી કરવી પડશે.
બોલો. આપણે મજૂરી જ કરતા જ નહીં આવતું ને, આપણે મજૂરી કરતા ચોર આવે ને. ના બાપાની જમીન વેચી મારી.
આપ બાપ બાપો જ કોકની જમીન આવતા, આપ બાપો કહેતા એટલે આપણે ના માનતા, આખો દાડો ફોન નો ધ્યાન રાખતા. શું કરશો? ભીખ માંગવાના દાડા આયા હું, બાપો જતા રહ્યા એટલે
હવે મજૂરી કરવા જવું પડશે તાર.
જવું જ પડશે જ ને.
અને એમ જલ્દી જલ્દી. એ ભાઈ ઉઠ્યું ઉઠ્યું,
પાણી
જલ્દી એક ને ફોન કર,
ના, એકસો આઠ ને ફોન નહીં કરવો. મારો સમય આવી ગયો, અમુક બચીને લાગતું નહીં.
અમે તો બચાવી લેવું પણ.
મારો બચવાનો સમય નહીં. તમે બહુ સારા લોકો દેખો, તમે બહુ ભલા માણસ હો. આ ખજાનાનો નકશો તમારી સાત પેઢીઓ બેઠા બેઠા ખો એટલો ખજાનો હો. અગિયાર કરોડ નો ખજાનો છે.
અગિયાર કરોડ.
એટલે આ મરતા મરતા કોઈક બકાય ને જે આપણને
નહીં મળતો માણસ બકાવે ના, જૂઠું ના બોલો. મળતો માણસ
એ હોય મોટા ભાઈ અગિયાર કરોડ
ને આપણે મજૂરી નહીં કરવી પડે.
આખી જિંદગી ઊંઘી ખાવું આપણે. આ ડેડ બોડી નું કરશો ના જે વાળમાં
વારમાં નહીં નાખવાની. આટલો બધો અગિયાર કરોડ નો ખજાનો આલે તમે મને અગ્નિ સંસ્કાર નહીં આલો.
સારું.
લે ને હવે અગ્નિ સંસ્કાર કરીએ.
અગિયાર કરોડ નો ખજાનો હેડો આપણે જલ્દી ખોલીએ.
આ નકશાના ચારે ચારે ચીજ
હવે આપણે માલા માલ થઈ જવું.
આપણા જિંદગી ચૂકી દે વારી. અમે આપણા મજૂરી કર.
બોસ, આપણે જેનો પીછો કરતા હતા મરી ગયો અને પેલા અગિયાર કરોડ ના ખજાનાનો નકશો પેલા છોકરા લઈ ગયા. તે સાહેબ ક્યાં તો હું હાલ ના લઈ નકશો મારી લેતા આવું.
ના, ખજાનો એમને શોધવા દો, આપણે જઈને લઈ લેશું.
હાશ.
ઓલા નકશો વી આકારની મોટી રોઈણ હ.
આટલામાં તો ઘણી બધી રોયનો.
અને એના નેચે ખજાનો દાટેલો હ અગિયાર કરોડ નું. અમાર રોઈણ ના ખોળવી મુશ્કેલ છે. ત્રણ દાડાથી ફરી એ નહીં જતું. સાચા ભૂખી તો બધું લાગી. મોટા ભાઈ મોટા ભાઈ પેલું રીલ્સ આવે
જલ્દી.
એ મોટા ભાઈ તારે તો હજાર તળિયે કોઈ મોની તળિયે તો એક કામ કરવા દે, મને શ્વાસ બંધ કરીને ઉજા દે. જતું રહ્યું
કનમાં કઈ ગયું.
એ તો મને એવું કાનમાં કઈ શું કહે તો મને ભૂખ નથી લાગી ને તારી બધી હોશિયારી કાઢી દે. નેક નેક પછી
થાક લાગે.
વી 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 મોટા ભાઈ વી મળી ગઈ રોણ, મળી ગઈ. અઠવાડિયાથી ખોરતા હતા વી આકારની રોણ દેખાય તો જાણો. મને લાગે ઉપર બફોરમાં તો કશું
જલ્દી ચાલ.
આમ આપણે કરોડપતિ થઈ ગયા મોટા ભાઈ. પી લે પી લે મારે પી લે. અડો અડો મારા માલ હો ગયે. લે બેસ મોટા ભાઈ.
લાવો ખજાનો. પકડો સાલાને.
સાલે સતુંદર અગિયાર કરોડ લેવા, અગિયાર કરોડ.
અમાર બે ભાઈઓને અગિયાર કરોડ ખોરવામાં આખું અઠવાડિયું લાગ્યું અને તમે પાંચ મિનિટમાં લઈ જાઓ, કદી નહીં લેવા દઈએ.
એ ચુજે અગિયાર કરોડ અગિયાર કરોડ અગિયાર કરોડ चाहिए तेरे को.
આય!
મારા ભાઈઓ લેરી પંખીડા, ગમે તો અડી જાય બંકા. લુક લાગે કિલ્લર, આ તો ફૂલ ફોકસમાં ફરતા. મારા ભાઈઓ લેરી પંખીડા, ગમે તો અડી જાય બંકા. લુક લાગે કિલ્લર. આ.